અરવલ્લી રથયાત્રા સમિતિ આ રથયાત્રાને લઈ સમિતિ દ્વારા વિશેષ આયોજનો પણ કરવામાં આવ્યા છે આ સમગ્ર ઉજવણીને લઈને રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે સમિતિના સભ્યો દ્વારા રથની સાફ સફાઈ હાથ ધરવામાં આવી રથની મરામત પણ કરાઈ રથયાત્રાને લઈ સમિતિ દ્વારા વિશેષ આયોજનો પણ કરવામાં આવ્યા છે રથયાત્રાના રૂટ થી લઈ તમામ આયોજન વિશે રથયાત્રા ઉત્સવ સમિતિ મંત્રી દ્વારા સંપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી ત્યારે અષાઢી બીજના દિવસે મોડાસા શહેરમાં ખૂબ હર્ષોલ્લાસપૂર્વક રથયાત્રાની ઉજવણી કરાશે રથયાત્રા ઉત્સવ સમિતિ પ્રમુખ દિલીપભાવ સર આજ રોજ બેતાલીસમી રથયાત્રા નિમિત્તે રથ રથને તૈયાર કરવા મતલબ સાફ કરવા માટે આજે બધા મિત્રો ભેગા થયેલા છીએ અને આ આ રથયાત્રામાં સર્વે તાલુકાના મિત્રો ભક્તજનો અહીંયા પધારે એવી અમારી અપેક્ષા છે આ કઈ રથયાત્રાની કરવાની છે આ વખતે બેતાલીસમી રથયાત્રા છે આ અરે હોય અત્યારે તો અમારું કામ પૈસા ભેગા કરવાનું છે લોકોના પૈસાથી જ લોકફાળાથી આ રથયાત્રા નીકળે છે અને આજ સુધી અમારું કામ એક મહિનાથી ચાલુ છે પૈસા ભેગા કરવાનું જય જગન્નાથ બેતાલીસમી મોડાસાની રથયાત્રા નીકળવાની તૈયારીમાં છે ત્યારે હવે રથયાત્રા ઉષ સમિતિની ટીમ કામે લાગી ગઈ છે છેલ્લા પિસ્તાલીસ દિવસથી લોકફાળાથી થતી આ રથયાત્રામાં સૌનો સાથ સહકાર મળી રહ્યો છે ગામજનોનો દુકાનો વેપારીઓ દરેક માણસો અહીં સાથ સહકાર આપે છે રથયાત્રામાં અને આ રથયાત્રા અહીં બાલકનાથજી મંદિરથી લઈ ગોકુળનાથજી મંદિર સોનીવાડા ગાંધીવાડા સાર્વજનિક હોસ્પિટલ થઈ અહીં સગરવાડે મોડાસા ચાર રસ્તા ઉમિયા માતાના મંદિર થઈ જાયકાથી ચાર રસ્તા પછી નવા બસ સ્ટેશન તરફ નવા બસ સ્ટેશનથી એ રાધાબહેનના દવાખાને થઈ રિટર્ન જૂની પોલીસ લાઈન થઈ પરત નિજ મંદિર આવશે આ રથયાત્રામાં નવીનતામાં આ વખતે જાદુઈ ખેલ પણ બતાવવામાં આવશે અને લોકો માટે એક આનંદનો વિષય હશે આ સિવાય અમદાવાદથી ઝાંખીઓની પંદરેક ટીમો આવશે જે રથયાત્રાને છે જયદીપ ભાટિયા એસ નાઇન ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે